મહર્ષિ વાલ્મીકિ રત્નાકરથી આદિકવિ સુધીની સફર. મહર્ષિ વાલ્મીકિનું જીવન એ વાતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે કોઈપણ વ્યક્તિ પોતાના કર્મો અને વિચારોમાં પરિવર્તન લાવીને મહાનતા પ્રાપ્ત કરી શકે છે. પૂર્વ જીવન અને રત્નાકર. શરૂઆતમાં તેમનું નામ રત્નાકર હતું. તેઓ જંગલમાં રહીને આવતા જતા મુસાફરોને લૂંટીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ ક્રૂરતાને કારણે લોકો તેમને વાલિયો લૂંટારો તરીકે ઓળખતા હતા. નારદ મુનિ સાથે મેળાપ. એકવાર નારદ મુનિ તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે વાલિયા લૂંટારાએ તેમને લૂંટવાનો પ્રયત્ન કર્યો. નારદજીએ અત્યંત શાંતિથી તેને એક પ્રશ્ન પૂછ્યો, તું આ જે પાપ કર્મ કરે છે તે તારા પરિવારના ભરણપોષણ માટે કરે છે, પણ શું તારો પરિવાર તારા આ પાપમાં ભાગીદાર બનશે? વાલિયાએ ઘરે જઈને પત્ની અને બાળકોને આ સવાલ પૂછ્યો, ત્યારે બધાએ સ્પષ્ટ કહી દીધું, તમે જે પાપ કરો છો તેના ફળ તો તમારે જ ભોગવવા પડે, અમે તેમાં ભાગીદાર નથી. આ સાંભળી વાલિયાની આંખો ખુલી ગઈ અને તેનું હૃદય પરિવર્તન થયું. તપસ્યા અને પરિવર્તન. પશ્ચાતાપમાં ડૂબેલો વાલિયો નારદજીના શરણે ગયો. નારદજીએ તેને રામ નામનો જપ કરવા કહ્યું, પરંતુ પાપના ભારના કારણે તેના મુખેથી રામ શબ્દ નીકળતો ન હતો. તેથી તેણે મરા મરા, જેનો ઉલટો જાપ રામ રામ થાય, બોલવાનું શરૂ કર્યું. તેણે વર્ષો સુધી એટલી કઠોર તપસ્યા કરી કે તેના શરીરની આસપાસ ઉદયે દર બનાવી દીધા, જેને સંસ્કૃતમાં વાલ્મીકિ કહેવાય છે. આથી તેઓ વાલ્મીકિ તરીકે ઓળખાયા. મહાકાવ્યની રચના. જ્ઞાનની પ્રાપ્તિ પછી તેમણે સંસ્કૃત સાહિત્યના સૌથી મહાન ગ્રંથ રામાયણની રચના કરી. તેમને સંસ્કૃત સાહિત્યના આદિકવિ યાની કે પ્રથમ કવિ તરીકે પૂજવામાં આવે છે.